કે જો Nikhil Donga ઉપર ગુજસી ટોક લાગતી હોય, જામનગરમાં અતુલ ભંડેરી ઉપર ગુજસી ટોક લાગતી હોય, તો એવા ગોંડલ અને જામનગરમાં હું બસો જણને ઓળખું છું, એટલા જ ગુનાવાળા ઉપર બધા ઉપર ગુજસી ટોક લાગવી જોઈએ, કાં તો કોઈની ઉપર ના લાગવી જોઈએ.
હમ
કોઈ પણ સિટી કે ગામ હોય, કોઈના બાપની પેઢી નથી. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના કોઈ પણ કાર્યક્રમો કરી શકે છે, એમાં કોઈને વાંધો હોવો ના જોઈએ.
હમ
અને હું નથી માનતો કે કોઈને વાંધો પણ હોય, અને વાંધો હોય તોય જોઈ લઈશું, એમાં બહુ ચિંતાનો વિષય નથી.
હમ Nikhil Dongaના સમર્થનમાં આવનારા સમયમાં પાટીદારો ભેગા થવાના છે પ્રમાણની એક પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે, ચર્ચાએ જોર પકડ્યું છે. તો બીજી તરફ ગઈકાલે જ અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં Ribda ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં ક્ષત્રિય સમાજના મોટા આગેવાનો જે છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામે તમામ લોકોની પ્રતિક્રિયાઓ પણ જે છે તે આપણે ગઈકાલે સાંભળી હતી. પરંતુ હવે આવનારા સમયમાં patidar Samaj એ એકઠો થાય તે પ્રકારની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. સાથે જ જે પ્રકારની એક પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે તેના વિશે વાત કરીએ. મારી સાથે પાટીદાર આગેવાન વરુણભાઈ જોડાય છે. વરુણભાઈ, સ્વાગત છે Newz Room પર આપનું.
નમસ્કાર.
વરુણભાઈ, સોશિયલ મીડિયા પર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે જેમાં Nikhil Dongaના સમર્થનમાં આવનારા સમયમાં પાટીદારો ગોંડલની અંદર એક સભા કરવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
અત્યારે હાલ તો મારી પાસે એની કોઈ અધિકારિક માહિતી નથી કે ક્યારે સભા છે કે કઈ રીતનું આયોજન છે, પણ સો સો ટકા પાટીદારના પ્રશ્નને લઈ, કોઈ પાટીદાર યુવાનના પ્રશ્નોને લઈ અને ગોંડલ હોય કે ગાંધીનગર, ગમે ત્યાં સભા હશે તો સમગ્ર patidar Samajના આંદોલનકારીઓ, યુવાનો, વડીલો બધા એમાં સામેલ થશે અને પાટીદાર હિતની અને પાટીદારના ન્યાયની વાત હોય એમાં આખો સમાજ અને આખું ગુજરાત સાથે જ છે.
હમ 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 વરુણભાઈ, કયા કયા મુદ્દાઓ, જો કદાચ સભા થાય તો કયા કયા મુદ્દાઓ હશે કે જેને લઈને ચર્ચા કરવામાં, કારણ કે જે પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે તેમાં માત્ર એક Nikhil Donga ઉપર જે ગુજસી ટોક કરવામાં આવી છે તેને પાછી ખેંચવામાં આવે એને એ રીતની એક વાત કરવામાં આવી રહી છે.
જો Nikhil Donga ઉપર ગુજસી ટોક લાગી, એની સૌથી પહેલા બે હજાર બાવીસમાં ગોંડલની સભામાં મેં જે વાત કરી હતી કે જો Nikhil Donga ઉપર ગુજસી ટોક લાગતી હોય, જામનગરમાં અતુલ ભંડેરી ઉપર ગુજસી ટોક લાગતી હોય, તો એવા ગોંડલ અને જામનગરમાં હું બસો જણને ઓળખું છું, એટલા જ ગુનાવાળા ઉપર બધા ઉપર ગુજસી ટોક લાગવી જોઈએ, કાં તો કોઈની ઉપર ના લાગવી જોઈએ.
હમ હમ
એટલે ઘણા બધા આરોપીઓ છે, એટલે સો સો ટકા વિવાદનો અને એ ગુજસી ટોક પરત ખેંચાવી જ જોઈએ, એમાં હું પોતે સહમત છું.
હમ
અને મેં બે હજાર બાવીસમાં એકદમ ખુલ્લેઆમ કીધું હતું, પછી એ મેં કીધું હતું, અત્યારે કહું છું કે જે Nikhil Donga હશે, જે એમના આરોપો હોય, શું ગુના છે એ બધું સેકન્ડરી વિષય છે, પણ ગુજસી ટોક એક જ સમાજના યુવાન ઉપર લગાવવામાં આવે એ ગેરવ્યાજબી વાત છે. એ ગુજસી ટોકની સમીક્ષા થવી જોઈએ અને બીજા જે આરોપીઓ છે એમની ઉપર પણ ગુજસી ટોક લાગવી જોઈએ.
હમ વરુણભાઈ, એક વાત એ પણ કે થોડા સમય પહેલા પાટીદાર સમાજના યુવા આગેવાનો સહિતના લોકો ગોંડલથી રેલી મારફતે ત્યાં પહોંચ્યા હતા, ત્યારે પણ એક નાનકડો એક વિવાદ થયો હતો, ત્યાં બોલાચાલી થઈ હતી. તો ફરી એકવાર ગોંડલની અંદર જ સભા.
તો એમાં ગોંડલ હોય, સુરત હોય, અમદાવાદ હોય, કોઈ સિટી કોઈની વ્યક્તિગત માલિકીનું નથી.
હમ
કોઈ પણ સિટી કે ગામ હોય કોઈના બાપની પેઢી નથી. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે. સંપૂર્ણ લોકશાહી, ભાઈચારા, શાંતિને ભરેલું ગુજરાત છે. આમાં ગુજરાતના કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ, સમાજના યુવાનો પોતાની લાગણીને વાચા આપવા ગમે ત્યારે જનસમર્થનના કોઈ પણ કાર્યક્રમો કરી શકે છે. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના કોઈ પણ કાર્યક્રમો કરી શકે છે. એમાં કોઈને વાંધો હોવો ના જોઈએ અને હું નથી માનતો કે કોઈને વાંધો પણ હોય, અને વાંધો હોય તોય જોઈ લઈશું, એમાં બહુ ચિંતાનો વિષય નથી.
હમ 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 વરુણભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે પાટીદાર આગેવાન Varun Patel કે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આવનારા સમયમાં સમાજ અને સમાજના યુવાનોને જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમે આવીશું અને ગોંડલની વાત કરવામાં આવી છે. તો આવનારા સમયની અંદર જે પોસ્ટ વાયરલ થઈ રહી છે તેને લઈને અત્યારે મંથન થઈ રહ્યું હોય તે પ્રકારનું પણ લાગી રહ્યું છે. patidar Samaj એકઠો થાય તેવી પણ શક્યતા છે, કારણ કે આ પોસ્ટ જે છે તે હમણાં જ હજુ તો હમણાં સવારમાં વાયરલ થઈ રહી છે, તેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. જોકે કેટલાક પાટીદાર આગેવાનો પાસે હજુ સુધી આ પોસ્ટ ન પહોંચી હોવાની માહિતી સામે આવી છે, પરંતુ જે લોકોએ આ પોસ્ટ જોઈ છે, વાંચી છે, તેમનું કહેવું છે કે ગોંડલ હોય કે ગાંધીનગર, જ્યાં પણ કહેવામાં આવશે ત્યાં અમે હાજર રહેવાના છે. એટલે આવનારા સમયની અંદર ગોંડલમાં પાટીદાર સમાજના આગેવાનો અને patidar Samaj Nikhil Dongaને Nikhil Donga પર જે ગુજસીટોક કરવામાં આવી તેને રદ કરવામાં આવી, તેના સમર્થનમાં patidar Samaj જે છે તે એકઠો થવા માટે એક પોસ્ટ જે છે તે વાયરલ કરી અને પોતાના સમાજને એક મેસેજ આપ્યો છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. ટીપીએલ બસો પંચ્યાસી નંબર પર આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.